હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારમાં હે ને ઘરનું બધું કરે અને નેવરા થઈ ગયા, હંજવારી કાઢ્યું, પોતા કાલે કર્યા હતા તે આજ નથી કરવાના. અને આકોને બધી ફરિયા અને એ બધું અસલનું હરખું વરાઈ ગયું. જો અહીં આખે આખા મારા વાહે આ બધા મોટા ફરિયા હે એ બધા વરાઈ ગયા, ઘરને હાંભા હે એ બધા વારે ને ઢેગલા બેગલા નાખે, પગથિયાં ચોખા કરે, સાપિયા સાના ઠામ બહાર કાઢે ને બધું એ રેડી થઈ ગયું. એ આથી આકોરાને પડખેથી વારવાનું હે અને અમારે આજ કાઢવાની હે ગમાણ્યું. તે અમે જતા હતા ગમાણ્યું કાઢવા કે એકને એક સારો ખાઈને કે મગોટું ને મગોટું તે બહુ ખાઈ નહીં અને હાવ ડૂસાને પાર કરી દે. તે એમાં ધૂળનો ઢગલો થઈ ગયો, તે ધૂળ કાઢવાની હે. તે મુને સોનો ભરતો જાય ને તો હું બારોબારથી નાખતી ગયા. તે હાવ જાય આખું મારે વાહે ગમાણ્યું તો હાવ ફૂલ ટબોર ભર્યું. તે હાલો આપણે માલિકાર્જુન જ જોઈએ. ને મીરા આજ ત્યાં બેહે ગઈ. આજે સવારમાં રખડવા જાય ને એવા હાટું હે ને બાંધે દઈએ. સવારમાં ધોળે ધોળે આ પાસે કેશો તને ઘેર ભાગી જાય ધોળે ને તે અટાણમાં તેણે હાવ બાંધે દીધી. તે આ બેહે ગઈ, એ ઊભી થઈ જો, ઊભી થઈ જો, ઊભું થઈ. ને આ બધી ગમાણ્યું હે ને હાવ લેલમ સલામ હે, હાવ આખી ગમાણ્યું. મને દાણો પણ એટલો ખાતી ને જતા ઉડાડ્યો હતી હાવ ખર ને કીપાહિયા. ખબર નહીં આપણી કામ અમે બે જ ફેરે નિરણ કરીએ ને તોય એટલું એટલું ગમાણ્યું ફૂલો ફૂલ ભર્યું હોય. અને આમાં કદાચ ને જો ત્રણ ચાર ફેરે નાખીએ તો કેટલે ફેરે કાઢવાનું થાય. એટલે આખી ગમાણ્યું આવ્યું. સવારમાં વાહિંદા એક ફેરે વહેલા અમે દોવે ને 6:30 વાગ્યામાં તો વાહિંદા થઈ જાય. તે તાતા વાહિંદા થઈ ગયા, એ વર પાસા થાય. આગળ એક ફેર પાણી ચાલુ કર્યું તાર. અને જો આખી એના ખાણાના તગારા જો આ બધાય ભર્યા હોય. એ ખબર નહીં કંઈ ખાવાનું તો ખાણ એવું રૂપારું હે બધે. જો આ મિલ કરતાં અમારું ખાણ હે ને 100 રૂપિયા મોંઘું આવે તો એ એટલું ખાણ બહુ ઓછું ખાય. હાવ જેટલું હોય પાણી પીએ ને હાવ ટેબા જેવું થઈને ઊભી રહે, જાજુ ખાવું ખાવું જ ન કરે ભીહું. બે જ ફેરે નિર્ણય કરીએ તોય તે બધાય અમારા હગાવાલાને બધા કહે કે તમે બે જ ફેરે ભીહું નાખો, બે જ ફેરે ભીહું નાખો, બધાય નવાઈ લાગે. પણ જો આ બે ફેરે નાખ્યું ને તો આખું ગમાણું એક આતરા ને એક આતરા આખું ગમાણું કાઢીએ તાર થાય. એટલું ગમાણું હાવ ફૂલ કરી દઈએ ઢેગલા ઢેગલા મોઢે. ને આ પછી ઢેગલો કરીએ ઓલી કોરા બારોબાર ને પડખે કે પછી પાછો તડકો દઈએ ઠાવકો અને પછી કારક લીલો સારો બે ચાર દી એકને એક ધારો નાખીએ, પછી મીઠું નાખીએ અને પછી ઓલું કરીએ. અને મીઠાના ગાંગડા એવા પડ્યા.
અને ગમાણમાં મીઠું છાંટીએ, પછી વરે પાછું એ નાખીએ ને તો ખાવી હોય તો ખાય. અને એ નકર એવડો મોંઘા પાડો સારો એક તો આપણે લેતા હોય બહારથી ને એટલો સારો બગડે તો એ ન પોહાય, એ આપણે નુકસાનીમાં જાય. એટલે એવું હે ને આજે ને અમારે આ ખાતરના ઢગલા હે ને એ ભરવા, એક ઢગલો મારા બાપુને ભર જવાનો હે, મોટો હે, એ વાંથી આ સુધીનો એ બધોય, અને અમારા આકોરનો સડાવવાનો હે. તે એ બધું કરવા હાટું જે મારા મામો આવે કે પછી જેસીબી આવે ખબર નથી મને કંઈ. ને સૈકલા મારી વાટ જોવે, ચાલો હું પહેલાં સૈકલાની નાખતી આવા અને પછી વીડિયો કન્ટિન્યુ કરી હું. એ સૈકલા એવા હે જો હું ભૂલે જાય ને તો વા એને ખબર હે અહીંયા આખા એમાં નાખેલ હોય તે વાટ જોવે અને આ આખા દોરી બેહે જાય. તે એને આ કાયમને એટલે કાયમને ફરિયા વરાઈ જાય ને એટલે આખા ફરિયામાં સૈકલું સામે રહીએ, એટલું સૈકલું આવે. હજી તો આ બે હે, ઓલા બીજા બધા ઝાડવામાં બેઠા. જો એને નાખી દઈએ, જોઈએ આવવા માંડ્યું. હજી અહીંના કંઈક સેણે એને ખબર નથી કે નખાઈ ગયું હે. હે શિયારી એવા હું ત્યાં ઘણી આવવા માંડીએ. એટલું તો તબેલામાં હે ઢગલા મોટે તબેલામાં ત્યાં વાટકા ને વાટકા નાખીએ ને તો એ પછી હે ને મણી હીહા ભરતી ને તું આર્યા જો આમાંય શેણી મલકના હે શેકલ્યા અમારે આખા તબેલામાં કલ બલાટ કરે રહ્યા. અને વાં હે ને હું ને ભરતી હીહાને જ ભરતી, જો હીહા ભરા ને તો પછી કારક હું ભૂલે જાય ને તો એ બિચારા નિરાશ થાય. જામાં અહીંયા બધાય મારા કરે કરે ને બેહેગા એ ઓલા મારામાં બેઠી. મીરાને બહાર કાઢવી એ કાઢેલા પછી એને તડકે ગંધાઈ જાય. એક પાડો મારી તો હજી. મીરા પાસે ધોળાવેલું હોય. બસ હો, ઠાવકી હે હાલવા બાંધેવાની પાડી.
જો ગમે એ નીકળે ને તો એવી ધ્યાન દે ને જોવે જે હા પોપટના જી. એ જીને મોટરસાઇકલ હાલીએ ને એની જોહે રહી. નટાણમાં હે ને તડકે બાંધીએ, પછી તો હીરે બાંધીએ. અમાર સનો અટાણમાં ડોગની વોકિંગ કરાવે. હા, રિયો સુધરે ગો. હાલે ને સના? જો તમારે ખાતર હારવાનું ચાલુ કરી દીધું. હાલ લગભગ આઠમો નવમો ફેરો જાતો ઈ હે. આથી આઈને લેતા જાય ને આવ્યા તાર તમે કઈ ચાલુ નહોતો કર્યો, એ મેં કીધું હાલો ચાલુ કરી દા. અને આ હે ને અમારે સડાવવું વહેમું ને ભરવું વહેમું. મામો લોડર લઈને આવ્યા. હું યાક વઘારે ને આવી. બે ટ્રેક્ટર હે, એક અમારું હે મારા બાપુનું, એક દેહી મામો લઈને આવ્યા. બે ટ્રેક્ટર ફેરા કરેતા જાય અને આજ અમારે ખાડામાં નાખવાનું હે કે ટુકડું હે.
મારે કુકરમાં સીટી થયા થી હે તે આ ખાવા આવે ને ઈ પર મારે રોટલી કરવાની હતી કરા. તો મારા બાપુ હજી દેખાતા ને રેવા આવે, અમારું ટ્રેક્ટર ઘરનું હે ને ઈ. ને આણી નિરણ પાણી થેગું બધું બેહે ગયું નિરાતની. કોક ખાય, ઓલી લાઈન આખી ઊભી ને એ ખાય ને આ કોન લાઈનમાં ગાય ને એ બધા બેહે ગયા. એ બેહવા માંડી હે અટાણેથી. આજ ગમાયણું મી અમીન સને બે કાઢી જો હાવ થોડું થોડું જ નાખ્યું હાય ત્યાં કે હાવ જરા જરા નાખો, રોગે મગ્યું હાવ મૂંઘા પાડો સારો બગાડે. જો હાવ સાફ કરે ગયું હાય ત્યાં અસલ. ને એ એણે એ જ પાડની હોય તો જ ખાણ ખાય હજી, નકર ખાણ નથી ખાતી ધરવા ધરે જો નિરણ આપીએ તો. એટલે હાલો હાલો ગેસ બંધ કરતી આવા. અને ઘઉંમાં હું કહેતી હતી ને કે ઠાગા ઉપાડવા આવવાના હે, તે જો ઠાગા ઉપાડવા આવે ગા મજૂર હે એ અહીં પારી પારી વયા જાય અને ઠાગા ઠાગા હોય એ લેતા જાય. કોક જો આવી આવી દોરી હોય ને એ ઉપાડવાની હોય તો એની પ્લોટિંગ બગડે નહીં, એકને એક હરખું રીએ પાછું બિયારણ. આ પાછું એની પ્લોટિંગમાં જ જાય, આપણે વરસ પાછું ફરે ને આપણે ને આપણે લેવા જઈએ. એટલે જો એ કોક કોક સોટા હોય એ ઉપાડે ઉપાડે ને પારી નાખી જાય. તે આખા ઘઉંમાં જો આ મોટા મોટા ઉપર ઉપર ઠાગા દેખાતા હતા ને બધા વીણે હી. ચાર જણા આવ્યા, હવારે મૂકે ગયા હતા, છોકરા આવ્યા હતા તે. હારો હાલો ગેસ બંધ કરતી આમાં. જો આજ તો હે ને 2 વાગ્યાના સડે ગયા ને તારા અવડ્યા અવડ્યા બે ક્યારા થયા. જો વાં હે ને મરસી વાવી અને હજી હે ને આમાં બીજું બધું બિયારણ લેવાના તો એ બધું વાવવું અને ખાતર નાખતી જાય ને ધૂળમાં મિક્સ કરતી જાય હરખું ભેરવે ભેરવે. હું હે ને બીજા બકાલાને બી લેવા ઘેર જા ને સનોગો નડી લેવા. આજે અસલના રૂપારા હમા કરે કરે અને ક્યારા કરી દીધા. અને ખાતર ભરતા હતા ને તે બપોર થયું ને ત્યાં ભરાઈ ગયું. ઘણાય ફેરા થયા મલકના. પૈસી હિતાવી જેટલા લગભગ અંદાજે થઈ ગયા છે, એથી વધારે એ છે કાં પછી ઓછા હોય, કંઈ મને બહુ ખબર નથી, ગણ્યા નહોતા. આથી જવા દે ને પાડા ઉપર અને ત્યાંથી જ પૂગી. સનો આવ્યો તો નડી લેવા ને હું આવી બકાલાનું બી લેવા. આમાં બધું બકાલું હે, તુરિયા ને ગલકા ને ઝુમખડા. હજી બટેટા પડ્યા તો થોડા ઘણા પારી પારી નાખે ને થવા અહીં થઈ જાય. આ ઉગે ગલ બટેટા પડ્યા ને.
ને આજે અમારા ઘેરથી હે ને મારા બાપુ આ ટ્રેક્ટર લઈને આવ્યા ને તે રોગાની કે આપણું ટ્રેક્ટર આ લઈને ખડું ભડું થતા થતા રહેવું કીતલી પડ્યું. હા, અને એટલા બધા બટેટા હા ઉગે પડ્યા, ખાવામાં કોઈ ઉપયોગ આવે એ નથી, એટલે મેં કીધું વાવે દા. હાણે હે ને મોરે મોરે ને વાવે દે, જાડા મોટા જે થયા અહીં નાખી દેવાના છે એટલે. અને જો એટલું હમું કર્યું ને તો એટલે આ બધા સાઈડમાં ગોઠવેલ પાણા છે ને બધા એમાંથી નીકળે. બંધ કર દે. ને જો આ કોન પડખે મરસી સોંપી દીધી, તેને હરખું નતું ને તે હરખું કરવા ગઈ છે. આમાં ભીંડા અને માસડા માસડા પાસે હે ને ગલકાની હું વાવી. આ હે ને ભીંડાન બી હે, અને ઉનાળામાં મજા આવે ભીંડાન શાક ખાવાનું. તો મારે જોઈએ તો કેટલું પણ હે ને વાવવાનો હરખ જ એવો હે મને.
આમાં ભીંડા અસલ થઈ ગયા, હરખા વવાઈ ગયા. એ બટેટા હે ને ઓલી પારી પારી સેલે સેલે વાવી. ને આમાં હે ને ફુલારા ને બિયારો એટલો હે હજી. ગવારી લે કહેવાની આવું ગલકા વાવા. આ હે ને રૂપારું ખાતર હે ને, આ વળી સાકર થઈ જાય જરાક ખાતર નાખે. ધીમે ધીમે હજી. આમાં તુરિયા બી હે, આમાં ધાણા હે તે એની તો સાટે ગયા. પછી આ ખાતર ભૂહા.
આને હે ને ઓલા કરવા જોઈએ. ઘઉં છે ઓલું સંપલ. આ હે ને કાસું ખાતર હે હજી. કોક કોક હે ને ઢેફા ઢેફા ભાંગવા પડે. હે ને કોક છૂટા નીકળતા ને જાવા. એ મોટર ચાલુ કરી દીજો. મોટર ચાલુ કરી દીજો.